જે કંઈ મહુવા તાલુકાની અંદર ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠન જે બનાવ્યું અને એમાં જે કાંઈ મહુવા તાલુકાની નિમણૂક થઈ અને આપણા ગુજરાતની અધ્યક્ષની નિમણૂક થઈ, એમાં જે કાંઈ આવા વડીલો આવ્યા છે અને એમના આશીર્વાદ આપણે બધાને લેવાના છે. એટલે આ વડીલોને આપણે કમિટી વતી એમનું સન્માન કરીએ છીએ. તો આ દાદાને જે કાંઈ અમે હાર પહેરાવીએ છીએ એ દાદાના આશીર્વાદ અમારી ઉપર રહે અને અમે એવું કામ કરીએ કે ગુજરાતના તમામ ખેડૂત કોઈ પણ દુઃખી ન હોય એવી રીતે અમે કામ કરીએ. એટલે દાદા તમારા આશીર્વાદ અમારી ઉપર વરસતા રહે એવી અમારા આશીર્વાદ છે.
બધા હાથ આપો, હાથ આપો.
હાથ આપો દાદાને. આવી જ રીતે બીજા દાદાની પાસે પહેરાવી દો, બધા પહેરાવી દો, પહેરાવી દો. હારે છે, હાર આપણી પાસે પાછો ઘણા છે.
લો.
બસ
દાદાને આ હોડા પડી જાય, તમે જુઓ.
દાદાને વેદના છે એની.
એ જ ને.
વેદના છે, ખેડૂતની આ હોડા પડી જાય એને. હા,
આહુડા નહીં, ઘરના ઘર બધા રોવે જ છે, પણ આ તો આ મોઢું ઓલાને કે ને ધોલ મારીને મોઢું રાતું રાખીએ.
ઈંડા
એની માથે
લઈ લો બધા લઈ લો,
રૂપિયા વેચાતા હોય ડુંગળી
આફતી તો જેને વેઠે હોય ને એને ખબર હોય, કોડાનું
ઓલા દાદાને પહેરાવી દો,
ના મોંઘવારી નડે ખેડૂત.
ખબર પડે.
બે બે દાદાને પહેરાવી દો.
અમારી જમીન એ ડૂબવા નથી લઈ ગયા ને હવે હવે દેતાય નથી.
તમારો જો ડૂબવાળું હું કહેતા ભૂલી ગયો, જેટલા ખરેડ
હા, એને કાંઈ વાંધો નહીં. ઓલા દાદાને પહેરાવી દો.
બોલો દાદાને.
ગઢડાનાથી આવ્યા એ પ્રશ્ન મારી પાસે છે. તમે બધા આવજો જોઈને દોઢ બે વર્ષ થઈ ગયા અને આવ્યા નહીં.
એક અહીંયા લઈ જાઓ,
બધા.
હા, મનસુખભાઈ આજે આજો જ આવ્યો, કોઈ આવ્યા નથી મનસુખભાઈ.
એને પહેરાવી દો. અહીં લઈ જાઓ, એક એક આ લઈ જાઓ, લઈ જાઓ.
લ્યો.
હા, બોલો બોલો.
હવે આજે અહીંયા આપણો પ્રોગ્રામ પૂરો,
હા, પૂર્ણ થવા આવે.
માતાજીને શ્રીફળ વધેરીને પછી આપણે
આપણો અહીંયા પ્રોગ્રામ પૂર્ણ થાય છે. માં ખોડિયારને શ્રીફળ વધેરીએ અને જે કાંઈ આપણી રચના થઈ છે આ મંડળની સંગઠનની, એ સંગઠન નીતિ અને નિયમથી કામ કરશે એવી અમે ખાતરી આપીએ છીએ અને તમારી સાથે રહી અને કામ કરવાના છીએ. પણ જ્યાં કાંઈ અમારી ભૂલ હોય તો આવા વડીલોને અમે એવું કહીએ છીએ કે અમને ટોકતા રહેજો, અમારું ધ્યાન દોરજો કે બાળકો તમારી આ ભૂલ થાય છે.
અમારું ધ્યાન દોરજો.
એટલે કદાચ તમે અમારા આશીર્વાદ રૂપી આ શહેરે જે દાદાઓ છે એમના આશીર્વાદ અમારી ઉપર વરસતા રહે અને અમે જ્યાં જ્યાં કંઈ ખેડૂતોને તકલીફ પડતી હોય છે ત્યાં એમની સાથે ઊભા રહેવું. અને હવે અમે આ જે કાંઈ સભા છે એને આપણે વિરામ આપીએ છીએ અને હવે પછીની સભા આપણી ત્રણ વાગ્યે અમારે અહીંથી તળાજા માર્કેટ યાર્ડમાં કરવાની છે, તો અમારે ત્યાં જવું છે. એટલે હવે સમયને વધારે આપણે લેતા નથી. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.